નમસ્તે. આજના વિડીયોમાં આપણે જોઈશું ગુજરાતના સુપ્રસિદ્ધ ધાર્મિક સ્થળો. સૌપ્રથમ અંબાજી, બનાસકાંઠા જિલ્લાનું શક્તિ સંપ્રદાયનું સૌથી મોટું પ્રાચીન તીર્થધામ, એકાવન શક્તિપીઠો પૈકીનું એક સ્થળ. બીજું ઊંઝા, મહેસાણા જિલ્લામાં આવેલું કડવા પાટીદારના કુળદેવી ઉમિયા માતાજીનું સુપ્રસિદ્ધ મંદિર. ત્રીજું કામરેજ, સુરત, નારદ બ્રહ્માની અનોખી પ્રતિમા. ચોથું કાયાવરોહણ, વડોદરા પાશુપત સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ. પાંચમું કોટેશ્વર, કચ્છમાં દરિયા કિનારે આવેલું પ્રખ્યાત શિવાલય મંદિર. છઠ્ઠું ગળતેશ્વર, ખેડા સોલંકી યુગનું પ્રસિદ્ધ શિવાલય. સાતમું ગિરનાર, જૂનાગઢ ગોરખનાથ, અંબા માતા, ગુરુ દત્તાત્રેય, આધેડ અને કાલકા શિખર. આઠમું ગુપ્ત પ્રયાગ, ગીર સોમનાથ ગુપ્ત પ્રયાગ રાજજીનું પ્રાચીન પ્રખ્યાત મંદિર. નવમું ગોપનાથ, ભાવનગર સમુદ્ર કિનારે ગોપનાથનું શિવ મંદિર આવેલું છે. દસમું ચાંદોદ, વડોદરા પિતૃકાર્ય અને શ્રાદ્ધ તર્પણ માટે પ્રસિદ્ધ સ્થળ. અગિયારમું ડાકોર, ખેડા રણછોડરાયજીનું સુપ્રસિદ્ધ મંદિર. બારમું દ્વારકા, દેવભૂમિ દ્વારકા, ભગવાન શ્રી કૃષ્ણની નગરી, દ્વારકાધીશનું ભવ્ય મંદિર. તેર નારાયણ સરોવર, કચ્છ, ભારતના પાંચ પવિત્ર સરોવરમાંનું એક સ્થળ. ચૌદ નારેશ્વર, વડોદરા મહારાજ શ્રીરંગ અવધૂતનો પ્રસિદ્ધ આશ્રમ.
પંદર. પાવાગઢ, પંચમહાલ મહાકાળી માતાનું પ્રાચીન તીર્થધામ આવેલું છે. સત્તર. બહુચરાજી, મહેસાણા બહુચર માતાનું પ્રાચીન મંદિર આવેલું છે. અઢાર. બાલારામ, બનાસકાંઠા કોટેશ્વર મહાદેવનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ઓગણીસ. બિંદુ સરોવર, સિદ્ધપુર, જિલ્લો પાટણ ભારતના પવિત્ર સરોવરમાંનું એક. વીસ. ભૃગુ આશ્રમ, ભરૂચ ભૃગુ ઋષિનો પ્રાચીન આશ્રમ અહીં આવેલ છે. એકવીસ. રાજપરા, ભાવનગર જિલ્લો ખોડિયાર માતાનું ભવ્ય મંદિર આવેલું છે. બાવીસ. વીરપુર, રાજકોટ જિલ્લો ભક્ત જલારામનું સ્થાનક અને પ્રસિદ્ધ મંદિર. ત્રેવીસ. ગોંડલ, રાજકોટ જિલ્લો ભુવનેશ્વરી માતાજીનું પ્રખ્યાત મંદિર. ચોવીસ. શામળાજી, અરવલ્લી જિલ્લો શ્રી કૃષ્ણના ગદાધર શ્યામ સ્વરૂપની મૂર્તિ અને મંદિર. પચીસ. સતાધાર, જૂનાગઢ સંત શ્રી આપાગીગાનું સમાધિ સ્થળ. છવ્વીસ. સાળંગપુર, બોટાદ જિલ્લો હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. અને છેલ્લે સત્યાવીસ. સોમનાથ, પ્રભાસ પાટણ, ગીર સોમનાથ બાર જ્યોતિર્લિંગમાંનું એક પ્રસિદ્ધ મંદિર. આપનો ખૂબ ખૂબ આભાર. અન્ય કોઈ સ્થળ હોય તો આપ કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. ધન્યવાદ.